અને એવી મારી જગદંબા સભાળના કુળ ભાગલે જોગમાયા શિકોતર બેઠી હોય અને માને યાદ કરું કેવી રીતે? મધદરિયે માડી તોફાનમાં અન મારું હૈયું નોરીએ હાથ, પણ કેજો કેજો મારી શિકોતર દેવને હરે રે મને એક વાર માં યાદ કરે. દરિયાની માલિપા જેદી એમ કહેવાય શેઠ ઝઘડું છો અને વાલો ખારવો બેયને અભિમાન આવ્યું. અને શરદ પૂનમની રાત છે, ચંદ્ર ખીલો છે અને મારી જગદંબા જોગમાયા માં કે હે બાપ, આજ કોઈ દરિયાની માલિપા વાણ નાખતા નહીં. શરદ પૂનમની રાત હોય એટલે મોટો મેળો ભરાય દરિયાના કાંઠે અને ખારવા મારી જગદંબાનો મેળો ઉજવે. સુંદડી અને શરીફળ દરિયાની માલિપા પધરાવે, પણ મારી શિકોતર દેવ કે બાપ કોઈ નાખતા નહીં. પણ વાલા ખારવાને અભિમાન અને પરદેહના વાણ ભરી અને દરિયાની માલિપા વહેતા મૂક્યા હો. મારી જગદંબાએ ના પાડી હતી, બીજા કોઈના ખારવાના વાણ ક્યાં નથી દરિયાની માલિપા. અને આવડો આ વાણ લઈને ગયો. કવિ લખે બાપ શું કે દરિયાના ગીત ઝવેરચંદ મેઘાણીના લખેલું તમને સંભળાવો. એવા હોલિયા તમે ધીરા રે ધીરા ગાજો, એવા હોલિયા તમે ધીરા રે ધીરા વાજો, ધીરા રે વાજો, તમે મધરા રે વાજો, એવા હોલિયા તમે ધીરા રે, ધીમા રે, ધીમા રે, ધીમા વાજો. જય શિકોતર. આ દરિયાના લોઢની દેવ, દરિયાના લોઢની દેવ. આમાં એ વાત. હા ભાઈ હા, એ જાજો આવે બાપ. જય પીઠળ, જય પીઠળ. હા હાટિયા, એ મારો બાપ. આ બાલુડાના બાપુ નથી કર્મા, આ બાલુડાના બાપુ નથી કરવા, ધીરા રે વાજો, તમે મધરા રે ગાજો, એ મેહુલિયા તમે ધીમા રે, ધીમા રે, ધીમા રે, ધીમા ગાજો, એ મેહુલિયા તમે ધીમા રે, ધીમા ગા. શિકોતર માત કી.